1 કિલો બટેટામાંથી કેટલી વેફર બને? તો જલપાથી એકથી નહીં પહોંચાય એટલે હું અને દિત્યા એના સ્પેશિયલ હેલ્પર રહેશું. કાં દિત્યા? તો જો બીજું અહીંયા મમરીનું કામ પણ ચાલુ થઈ ગયું. હવે મને છે ને હા, હું કામ કરી કરીને થાકી ગયો ને મને બહુ ચક્કર આવતી હતી. ઘણા માણસો પૂછતા હોય છે કે નરેશ શું કામ કરે છે?
બધાથી વધારે હાર્ડ કામ મારું છે. એ આપણે જે ઘાણવો નાખ્યો હતો ને એ બફાઈ ગયો છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને 3 જેવો ટાઈમ વાગી ગયો છે ને અમે બધા અત્યારે છે ને મિશન સંભાળવાનું છે. શેનું? તો કે અત્યારે વેફરની સિઝન ચાલુ છે, વેફર ને મમરી ને મસાલા ને અથાણા ને. તો આપણે પેલું કામ હાથમાં લીધું છે વેફર બનાવવાનું. પપ્પા 2 દિવસથી આ બટેકા લઈ આવ્યા છે પણ ટાઈમ જ નહોતો મળતો વેફર બનાવવાનો. તો આજે તો સ્પેશિયલી આપણે ટાઈમ કાઢી લીધો છે અને બટેટાનો ઢગલો કરી દીધો છે અને અહીંયા જો પાણીનું ટબ પણ ભરી લીધું છે. અને હવે અહીંયા બેસી જવાનું છે બટેટાની છાલ ઉતારવા. અને મને મદદ કરવા માટે મેં આજે નરેશની હેલ્પ લીધી છે.
તો જલપાથી એકથી નહીં પહોંચાય એટલે હું અને દિત્યા એના સ્પેશિયલ હેલ્પર રહેશું. કાં દિત્યા? અમે બે જોઈએ હવે અમે બે એનું કામ વધારીએ કે પછી કામ પૂરું કરીએ.
આપણે છે ને, આપણે હું કહીશું ખાલી.
હા, અમે બે સુકવવામાં રહેશું.
તો હવે જ્યાં ધીમે ધીમે આપણે છે ને આ વેફર બનાવવામાં પાણીની બહુ જરૂર પડે. જેમ આપણે ચોખ્ખા પાણીથી વેફર ધોઈએ ને એમ આપણી વેફર સફેદ થાય. એટલે અત્યારે તો આપણે એક ટબ ભરી લીધું છે. પહેલાં છાલ ઉતારી ઉતારીને ટબની અંદર નાખતા જઈએ. આગળની પ્રોસેસ અમે તમને વિડીયોમાં દેખાડશું. મજા આવશે વિડીયો જોવાની, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો આજે છે ને ઘરના બધા આ કામમાં વર્ગી પડ્યા છે. જલપાને અમે આ કામ સંભાળ્યું છે. તો પપ્પાને છે ને રતારુની મમરી બનાવવાની છે, તો એનું અહીંયા કામ ચાલુ છે.
રતારું છે ને આપણા ખેતરમાં જ છે. તો આની પહેલા આપણે ઘણી વાર આપણે રતારુનો વિડીયો બનાવીને મૂકી દીધો છે ને ઘણા કહે છે કે રતારું ન કહેવાય એને સકરિયા કહેવાય, પણ અમે તો રતારું જ કહીએ. બધું એક જ કહેવાય. સકરિયા કહો કે રતારું કહો કે સ્વીટ પોટેટો કહો કે શકરકંદી કહો, એ બધું એમાં આવી જાય.
આલુ કા વેફર બનાના હે હમેં.
आलू छीलना है हमें पहले, तो उसकी जो छाल है ना वो <laughs> निकालनी पड़ेगी।
હાલો જલ્દી જલ્દી આપણે બટેટા की છાલ નિકાલતે हैं. બાદ में આગળ કા પ્રોસેસ એવો મને તો નહીં ખબર પડતા કેમ કે હું ખાલી
પહેલી વાર નરેશ પહેલી વાર આવી ગયા છે હેલ્પ કરવા. હથિયાર લઈ લીધું છે હાથમાં, બેસી જાય ને ફટાફટ મંડીએ કામ કરવા.
જો આજે સવારની દિત્યા કંઈક ને કંઈક ખાય જ છે. પછી કહે કે આ તો જલજીરા છે, આ તો આમ છે. કાં દિત્યા? પછી થોડીક વાર પછી ડૉક્ટર પણ એમ જ કહેશે દિત્યા કે આ તો જલજીરા ફ્લેવરનું ઇન્જેક્શન છે, આ તો આઈસ્ક્રીમ ફ્લેવરનું ઇન્જેક્શન છે, આ તો ગુલ્ફી ફ્લેવરનું ઇન્જેક્શન છે. ડૉક્ટર એમ જ કહે.
ચાલો તો જો આપણે શુભ મુહૂર્ત કરી દીધું છે. પહેલાં તો છાલ ઉતારવાનું, અત્યારે તો હું એકલી ઉતારું છું, પછી આગળ નરેશ મને હેલ્પ કરવા માટે આવી જશે. છાલ ઉતારવામાં તો બહુ એટલી કંઈ વાર નહીં લાગે, તો મારે સ્પીડ છે ને એટલે આગળ હું ફટાફટ છાલ ઉતારી નાખીશ. બધાથી વધારે અઘરું કામ છે ને એને બાફી અને સુકવવાનું. બફાઈ જાય પણ સુકવવામાં બહુ કંટાળો આવે.
સુકવવામાં દિત્યા મદદ કરશે.
હા, દિત્યા કે મમ્મી કે હું તને સુકવવા લાગીશ વેફર. કા મારા કરતાં વધારે ઉતાવળ છે ને દિત્યાને હતી. 2 દિવસથી બટેટા દેખી ગઈ હતી ને તો મને કહે કે મમ્મી મને જલ્દી વેફર બનાવી દે, વેફર બનાવી દે. પણ આ તાત્કાલિક થોડીક બને વેફર.
જો દિત્યાના ખેલ તમે જોઈ લ્યો અત્યારે. આમાં મારે કેમ વેફર બનાવવી?
હવે છે ને મારે પણ આમાં મિશન સંભાળી લેવાનું છે, મારે પણ આમાં શીખવાનું છે અત્યારે તો. અને છે ને આપણે ગયા વર્ષે એક આપણે ટ્રાય કરી હતી, 1 કિલો બટેટામાંથી કેટલી વેફર બને અને બહારથી વેફર લઈએ તો સસ્તી પડે કે પછી ઘેર વેફર બનાવી લઈએ તો સસ્તી પડે. આપણે બાલાજીની વેફર સાથે કમ્પેરિઝન કરી હતી તો બહારથી લઈએ ને વેફર આપણે સસ્તી પડતી હતી. 1 કિલો બટેટાના જે ભાવમાં જેટલી વેફર બનતી હતી ને એટલી જ વેફર આપણે બહારથી લેવા જાય તો સસ્તી પડે, પણ એનો સ્વાદ અલગ હોય, ક્વોલિટી અલગ હોય, એના લીધે.
હા, ઘરનો સ્વાદ ન હોય એમાં.
પણ વાંધો નહીં, આને આપણે સ્વાદ આપણે બનશે ત્યારે જ આપણે હવે ચાખી લેશું કે સ્વાદ કેવો બને છે. જો કે બનાવતા જ હશે કદાચ તો.
બધાની ઘરે અત્યારે આ જ ચાલે છે, ગુજરાતમાં બધે આ જ ચાલે છે અત્યારે.
વેફર બનાવે બધી બાજુ.
એમ છાલ ન ઉખેડવાની હોય નરેશ.
તો કેમ હોય?
એમ થોડીક હોય છાલ ઉખેડવાની, એમ ન હોય.
એટલે તો કહું છું, અમે છે ને હું દિત્યા ભાઈ સુકવવામાં જ રહેશું. આમ રહેવું તો બટેટું વધશે નહીં, સાલમાં જ આખું વહી જાય.
હા, કેટલું કેટલું કાઢી નાખે છે જો તમે જોઈ શકો છો. આમાં અડધા બટેટા તો આમ જ નીકળી જશે.
આ
નિરાતે છાલ ઉખેડવાની હોય, ભલે વાર લાગે.
છાલની કંઈક રેસીપી બને છે, તમને ખબર હોય તો નીચે કોમેન્ટ કરજો, કેમ કે અમારે વચ્ચે છાલ એટલે અમે એનું બનાવી લેશું.
મેં તો જો એક ડીશ ભરી લીધી છાલ.
કાચલી બને કદાચ.
ખબર નથી હો મને.
તો એને હાટા આવડતું કંઈ નથી.
નરેશ એક હોશિયાર છે બધી રેસીપીમાં. ચાલો તો હવે જો મેં અહીંયા એક ડોલ ઠલવી હતી ને મેં એકલી છાલ ઉખેડ નાખી છે. હવે એક આ ટબ ભર્યું છે ને એ ઉખેડવાની છે. આગળ હું તો ફટાફટ છાલ ઉખેડ નાખી, મારી સ્પીડ વધારે છે. અને દિત્યાબેન પણ જો અહીંયા હેલ્પ કરે છે મને, નાના નાના હાથેથી કેવું સરસ કામ કરે છે.
ચાલો તો આ કામ છે ને જલપાન થોડીક વાર કરવા દઈએ, કેમ કે એ છાલ ઉછાળવામાં માહિર છે એટલે એ બધું કાઢી નાખે.
નરેશ
ત્યાં સુધી છે ને તમને બીજી વસ્તુ દેખાડું. તો જો બીજું અહીંયા મમરીનું કામ પણ ચાલુ થઈ ગયું છે. મમરી બનાવવાનું, આપણે રતારુની સક્કરિયાની મમરી બનાવવાનું, તો એ અહીંયા આવી રીતના બને છે.
બપોર વસર બાફા ને અટાણે બનાવવાનું ચાલુ કરી દીધી મમરી.
બરોબર છે. તો એવું છે, બપોરે વચારે બધું કામ આપણે શરૂ કર્યું છે એટલે હાંસ થાય જ્યાં પૂરું થઈ જાય. તો અત્યારે તમને એમ લાગતું હોય છે કે નરેશ કંઈ કામ નથી કરવા લાગતો, પણ એવું નથી. હું અહીંયા ધોળાધોળમાં જ છે. અહીંથી ટબ લેતા આવો, અહીંથી પાણી ભરતા આવો, અહીંથી આ કરી આવો, એટલે હું તો એમાં જ છે અત્યારે.
તો તમે બેઠા બેઠા છાલ ઉતારો તો હું એ બધું તમને તૈયાર કરી દઉં.
ના, હું છાલ ઉતારીને તો છાલ જ વધશે એમાં પછી બટેટા, તો પછી બટેટાની છાલની વેફર બનાવવી પડશે. મમરીનું કામ તો ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે ને દિત્યાએ ખાવાની પણ શરૂઆત કરી દીધી. બની પણ ગઈ મમરી. કાં દિત્યા?
મસ્ત છે હો, એકદમ મસ્ત લાગે.
મસ્ત છે ને? તો વાંધો નહીં.
શકરયાની મમ્મી.
સકરિયાની મમરી છે, દિત્યાને બહુ ભાવી. હું પણ થોડીક ખાઈ લઉં. મસ્ત.
ચાલો તો આપણે બટેટાની છાલ ઉતારી અને જો નરેશને મોકલ્યા હતા મશીન લેવા માસીના ઘેર. આપણી ઘરે છે મશીન, પણ અત્યારે છે ને કામવાળા માણસો વધી ગયા છે એટલે અમારે મશીનની વધારે જરૂર પડી. એટલે જો અહીંયા દિત્યાબેન પણ મને હેલ્પ કરવા આવી ગયા છે અને હું,
મમ્મી, આમાં છે ને આ બટેટું નથી જોતું, પેલું.
હા, અમારે દિત્યાબેનને જેવું તેવું બટેટું પાછું ન ગમે, આખું બટેટું જોઈએ. કા દિત્યાબેન? આલ્યો, આ ચાલશે કે નહીં ચાલે? હા, તો દિત્યાબેન પણ મને હેલ્પ કરાવે છે અને હું પણ જો અહીંયા બટેટાની ચિપ્સ પાડવા માંડી છું. અને યુગભાઈને પણ હજી હેલ્પ કરવી હતી, પણ આપણે એને ના પાડી, એટલે માણસો વધી ગયા છે. તો ફટાફટ આપણે ચિપ્સ પાડી અને જો મોટો ટબ લઈ લીધો છે આપણે એમાં, નાખતા જઈએ પાણીમાં અને પછી આપણે ઘણા બધા પાણીથી એને વોશ કરવું પડશે. અને દિત્યાને પણ જો મસ્ત ચિપ્સ પાડતા આવડે છે, જો તમે જોઈ શકો છો કે કટકા બટકા પણ નથી થતા. એટલે દિત્યા પણ મારી જેમ હોશિયાર તો થવાની જ છે.
હોશિયાર તો છે જ દિત્યા. તો જલપાથી અને દિત્યાથી આ ભેગું થાય એમ નથી, કેમ કે સામાન થોડોક વધુ છે અને માણસો થોડાક ઓછા છે, એટલા માટે પછી હું પણ આવી ગયો છે આમાં વેફર બનાવવા માટે. આ શું કહેવાય, ચકતા પાડવા કે આ ચિપ્સ પાડવા માટે ભાઈ, એમાં હું પણ આવી ગયો છે.
ચિપ્સ પાડવા? હા,
આ વસ્તુ આપણે ફાવે છે એમાં તો.
છાલ ઉતારવામાં નરેશને નહોતું ફાવતું, આમાં તો એને ફાવી ગયું છે.
હા
એટલે આગળ જો ફટાફટ અમે બંને બેસી ગયા છીએ, એટલે આગળ કલાકમાં તો ચિપ્સ પડી જશે ને પછી આપણે સીધી મૂકી દેશું બાફવા.
બરોબર. હા, જો તમારે પણ આવું કોઈ નાનું મોટું કામ હોય તો જરૂરથી કહેજો, અમને વ્યાજબી ભાવે કરી આપશું.
હા, ઘરે આવીને બનાવી દે નરેશ.
ચાલો તો આપણે ક્યારના મહેનત કરતા હતા બટેટાની વેફર છીલવાની, વેફર બનાવવાની, અને હવે મને છે ને હા હું કામ કરી કરીને થાકી ગયો ને મને બહુ ચક્કર આવતી હતી ને પછી જો હું એક ટેટી આપણે લઈ આવ્યા છીએ, એક ટેટી ખાઈ લઈએ, બરોબર ને?
હા, નરેશને તો ઓછું કામ કરે એટલે ચક્કર આવવા માંડી. હું ક્યારની કામ કરું, મને નહીં આવતી હોય ચક્કર.
તારું મને ખબર નથી, મને બીજાને ન ખબર. આને પેલા કીધું કે હું બીજાની પંચાયત નથી કરતો, મને ચક્કર આવી હું ખાવા બેસી ગયો. બરોબર.
તો બસ હવે થોડાક જ બટેટા છે, કિલો એક જેટલા બટેટા બાકી રહ્યા છે. તો નરેશને ચક્કર આવતી હતી એટલે એ નાસ્તો કરવા બેસી ગયા અને હું કહું હું ચિપ્સ પાડી નાખું.
હવે આ
અને દિત્યાબેનને છે ને મૂકવા ગયા છે મમ્મી ટ્યુશનમાં. એ ટ્યુશનમાં વહી ગઈ ને એટલે ઘરમાં હાવ શાંતિ થઈ ગઈ, બાકી માથાનો દુખાવો થતો તો હમણાં.
હા બરોબર. એવું નથી, એટલે દિત્યા શું છે એ કહેતી હોય કે હું કરી હું કરી, એને જ બધું કરવું હોય છે.
પછી આમાં એવું છે કે લાગી જવાની બીક રહી એમ એટલે.
વાંધો નહીં, તો અમે જલ્દીથી હું છે ને આ ટેટી ખાઈ લઉં ભાઈ. અહીંયા મમ્મી ચૂલો પણ પ્રગટાવીને ગયા છે, પાણી ગરમ કરવા મૂકીને ગયા છે, થોડીક વાર પછી એનો આપણે ઉપયોગમાં લઈ લેશું. બટેટાને ખમણવાનું જે કાર્ય હતું અહીંયા પૂરું થઈ ગયું છે ને હવે છે ને હવે
હવે મેઇન કામ છે એને બાફવાનું ને એને સુકવવાનું. આપણે જો 4-5 પાણી વેફરને સાફ કરી નાખી છે.
હમ હમ
જ્યાં સુધી વેફર ક્લીન ન દેખાય ત્યાં સુધી આપણે એને ચોખ્ખા પાણીથી ધોવાની. જો અહીંયા તમે જોઈ શકો છો કેટલી વેફર ક્લીન દેખાય છે. હવે આ વેફરને આપણે ચોથા પાણીમાંથી કાઢી અને આપણે જો ચૂલા ઉપર જે પાણી ઉકળવા મૂક્યું હતું ને એમાં નાખી દેવાની છે બાફવા માટે.
હમ
એમાં મેં મીઠું ને બધું એડ કરી દીધું છે. તો ચાલો જો સફેદ સફેદ આપણી મસ્ત ચોખ્ખા પાણીથી વેફર ધોવાઈ ગઈ છે અને હવે આપણે આને ચૂલા ઉપર જે પાણી ઉકળે છે ને એમાં નાખી દઈએ. પાણી એકદમ સરસ ઉકળી ગયું છે, કેમ કે મમ્મીએ વહેલું મૂકી દીધું હતું પાણી. તો હવે આપણે એને છે ને ધીમે ધીમે આમાં એડ કરી દઈએ. બસ જો આમાં મીઠું અને થોડીક ફટકડીનો એક ટુકડો મેં એડ કરેલો છે. પાણી તો સરસ ઉકળી જ ગયું હતું એટલે બફાતા વાર નહીં લાગે. ફટાફટ આપણે એને ઢાંકણ ઢાંકી દઈએ અને પછી હવે સુકવવાની તૈયારી કરવાની છે. આપણે કંઈક પાથરી દઈએ, પછી અહીંથી જેમ બફાતી જાય એમ નરેશ સુકવતા જશે.
એ હું કે ઈ કે આપણે બોલી જ નથી કરી. મારે સુકવતા જશે તું બોલીમાં જ નતું, દિત્યા સુકવતી જશે.
તમે આગળ કીધું તું, આગળ વિડીયોમાં કીધું તું કે હું છાલ નહીં ઉતારવા લાગુ, હાલો મને એ નથી ફાવતું, હું સુકવતો જઈશ હું ને દિત્યા એમ.
ચાલો તો આપણે બટેટા છે ને બફાઈને આવી ગયા છે અહીંયા. હવે મારું કામ છે આને સુકવવાનું. જે પ્રમાણે મેં બોલી કરી હતી કે હું સૂકવી દઈ બટેટા, તો મારે બટેટા સૂકવી દેવાના છે, જે પણ સ્લાઇસ કરાવી. તો ઘણા માણસો પૂછતા હોય છે કે નરેશ શું કામ કરે છે, તો આજે હું તમને એનો જવાબ દઈ દઉં કે હું છે ને બાલાજી વેફરમાં વેફર સુકવવાનું કામ કરું છું. ચાલો દેખાડી દઉં કેવી મસ્ત સૂકવું છું. કેમેરામેન લાવો અહીંયા. જો આ અમારા કેમેરામેન છે આ. <laughs> જો આમ કેવી મસ્ત અમે વેફર સૂકવી છે અહીંયા.
આમાં તમને જો તમારે કોઈને આવું કામ હોય ને વેફર સુકવવાનું તો કહેજો, અહીંયા હું અને યુગ બે આવી જશું, બરોબર ને યુગ? હા, પગાર શું લેવું આપણે? પગાર કેટલો પગાર લેવું?
1000 રૂપિયા લઈ લીધા.
દર કલાકના 1000 રૂપિયા લઈ લેવું આમ બે. જો અહીંયા એટલું બધી મેં સૂકવી દીધું ને મસ્ત મજાનું, પછી જલપા છે ને ખાલી ગોતરેડે હાથ અડાડવા આવી.
ગોતેડા હાથ દેવા નથી આવી. આ જે સ્ટીમ થતી છે ને બફાઈ ગઈ ને વેફર તમને અહીં દેતી જાઉં છું. પછી અહીંયા હું ધોઈ ધોઈને પાછી બાફતી જાઉં છું. મારે કેટલું કામ છે, બધાથી વધારે હાર્ડ કામ મારું છે. પાછી આટલા પગથિયા ચડી તમને અહીંયા દેવા આવું છું, થોડી થોડી હેલ્પ પણ કરાવું છું.
ના ના, આ કઈ ઈ કામ પેલા છે, આ સૌથી અઘરું કામ છે ને હુકવવાનું છે.
ના, હું હુકવતી જાઉં, તમે મને બાફી બાફીને આપતા જાઓ. જાઓ, આ બેઠા બેઠા મને મજા આવે આવું કરવાની.
એવું ન હોય, પહેલા અમે આ કામ લઈ લીધું. મેં તો કહી દીધું છે માણસોને આમાં કે હું છે ને બાલાજી વેફરમાં વેફર સુકવવાનું કામ કરું છું.
અને મને છે ને જો આ બફાઈ ગઈ હોય ને આ વેફર ખાવાની મને બહુ જ મજા આવે. મારી જેમ કોને કોને આ ફેવરિટ છે જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો. આજે છે ને સાંજે મારે જમવું પણ નહીં પડે નરેશ.
ઓહો, હું ચાખીને જોઈ લઉં, મેં કોઈ દિવસ ખાધી નથી. જો મને તો નથી ભાવતી જરાય. કોને કોને ભાવતું હોય છે.
ઘણા લોકોની ફેવરેટ હોય નરેશ, આ મને તો બહુ જ ભાવે.
પાછા બટેટા પેટમાં દુખે, રહેવા દઈએ. હાલો ભાઈ,
ન થાય, બફાઈ ગયા હોય. ચાલો તો નરેશનું ઉપર સુકવવાનું કામ ચાલુ છે. મારે જો આ બધા પાણીમાં વોશ કરી કરી વેફર છે ને ચૂલા ઉપર બાફવાનું કામ ચાલુ છે. અને મમ્મીને આજે રસોઈનું કામ સોંપી દીધું છે આપણે. એને શાક ખીચડીને રોટલા મમ્મીને કરવાના છે આજે.
હા, આગળ જઈએ તો પણ હાથું કવડી દો.
<laughs> ચાલો હવે આપણે જે ઘાણવો નાખ્યો હતો ને એ બફાઈ ગયો છે, એ કાઢી લઈએ અને આ એમાં અંદર એડ કરી દઈએ.
બરોબર. ચાલો તો કંઈક આ પ્રકારની વેફર આપણે સૂકવી છે. અહીંયા એક રૂમ ભરાઈ ગયો છે અને હવે નીચે થોડીક સૂકવવાની છે, કેમ કે અહીંયા હવે માયમ નથી એટલા માટે ને હવે આપણે આને બંધ કરી દઈએ.
હવે પૂરું નહીં.
હવે પૂરું. જો આપણે છે ને 3 વાગ્યાની આ વેફર બનાવવાની શરૂઆત કરી હતી ને અત્યારે 8 વાગી ગયા છે.
હા,
8 વાગ્યા છેલ્લો ઘાણવો છે.
છેલ્લો ઘાણો ચડે છે, આને છેલ્લા ઘાણાનો હુકવવાનો બાકી છે. એટલે ફીટ કેટલી કલાક થઈ આપણે? 4 કલાક થઈ કે 5?
5 કલાક થઈ, 5 કલાક ને 5 માણસો.
વેફર 20 કિલો બટેટામાં 5 કલાક થઈ.
અમુક બાઈ કોમેન્ટ કરશે કે અમે તો 5 કલાકમાં 50 કિલો કરી નાખ્યા.
પોસા કિલા ઈ આમ ન કરે ને, ગેસ ઉપર કરતી હોય.
પણ
આપણે આ ચૂલા ઉપર બનાવી.
બરોબર છે. જો અમે તો આમ કર્યું છે.
આમ કર્યું પણ આપણે માણસો ઘટતા હતા એમ. 3-4 જણા હોય ને તો ફટાફટ થાય. એક જણું આમાં છે ને આપણે થાકી જાય બહુ. આ એક જણું નકરું ચોડવા જ કરે, એક જણું ઓલું કર્યા કરે તો ન વાંધો આવે એમ.
એક જણું ક્યાં આવે આમાં? હા,
હુકવવા વાળા 2-3 જણા જોઈએ તો ફટાફટ થાય. આ તો હુકવવામાં હા
હુકવવામાં વધુ પડતો વાર, વધુ વાર તો છે ને હુકવવામાં જ લાગે.
બહુ જ વાર લાગે.
આગળનું કામ તો તરત થઈ ગયું હતું.
એક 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 સુકવવી પડે એમ, એટલે એમાં વધારે વાર લાગે. ચાલો તો વેફરનું કામ અત્યારે આપણે જો સુકવવાનું ફિનિશ કર્યું છે. અહીંયા જો 2 ખાટલા મમરીના ભર્યા છે, એમાં અડધે થોડીક વેફર સૂકવી, પછી અહીંયા નીચે વેફર સૂકવી છે. પછી આપણે અગાસી ઉપર ગયા હતા ત્યાં આખો રૂમ વેફરનો સુકાઈ ગયો છે. અને હજી જો આપણી ઓસરીમાં હાલો બતાવું. અને અડધી વેફર આપણે અહીંયા અડધી ઓસરીમાં સુકાવી છે. પંખા નીચે આપણે સુકાવીએ ને તો વાંધો ન આવે. બાકી તો અમારે ઓલો મોટો બધો છે, ત્યાં સૂક્યું હોય તો હાલે, પણ ત્યાં ખુલ્લું હોય ને ઠાર આવી જાય ને વળી વેફર કાળી પડી જાય તો, એટલે આપણે છે ને દરવાજા બંધ કરીને પંખો હાલતો કરીએ ને તો સવાર સુધી આપણે એનો પંખા નીચે રહેવા દેશું અને સવારે તડકો નીકળશે ને પછી આપણે તડકે નાખી દેશું. તો આપણે જે સિઝનની વેફર હતી ને અહીંયા કાર્યક્રમ બધો પૂરો થાય છે. અને આ વેફરમાં આ વર્ષે મને છે ને નરેશે હેલ્પ કરવા લાગી પહેલી વાર.
પેલી વાર ક્યાં કરે, આની પેલા હું જ કરતો, આખું મેં જ કર્યું આ બધું.
હા, ખોટા નરેશ.
હા.
અને અત્યારે છે ને સીઝન વેફરની છે, એટલે દરેકના ઘરે વેફર તો બનતી જ હશે. તો કોના કોના હસબન્ડ છે ને એ વેફર બનાવવામાં હેલ્પ કરે છે, જરાક મને નીચે કોમેન્ટ કરીને કહી દેજો. કા નરેશ?
એ તો નહીં કરે, કોમેન્ટ કરશે જ નહીં ભાઈ, મને એવું લાગે.
કરશે કરશે, ઘણાય ના કરતા હોય એવું થોડુંક છે.
મારે તો છે ને, મેં તમને આને પહેલાં કીધું કે હું તો બાલાજી વેફરમાં વેફર સુકવવાનું કામ કરું છું અને મારું તો આ કામ જ છે, પૈસા મળે મને તો આને વસ્તુના.
તો ચાલો હવે છે ને વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.